મેઘરજ તાલુકાના ભેમાપુર ધનીવાડાના જંગલ વિસ્તારોમાં આગ લાગતા વનરાજીને વ્યાપક નુકસાન પહોંચ્યું. આજે તારીખ તેર માર્ચ સાંજે ચારથી છના અરસામાં મેઘરજ તાલુકાના ભેમાપુર ધનીવાડાના જંગલ વિસ્તારોમાં એકાએક આગ લાગી જવા પામી હતી, જેથી જંગલ વિસ્તારમાં આગ લાગતા વનરાજીને ભારે નુકસાન પહોંચ્યું હતું. આગ લાગી કે લગાવવામાં આવી તે દિશામાં વન વિભાગ નિષ્પક્ષ તપાસ હાથ ધરે તે જરૂરી બન્યું છે. આગની ઘટનાથી જંગલ વિસ્તારમાં વિહરતા પશુ પક્ષીઓમાં પણ દોડધામ મચી જવા પામી હતી. નોંધનીય છે કે એક મહિના જેટલા સમય અગાઉ આ વિસ્તારમાંથી જ ગેરકાયદે લીલા લાકડાની હેરાફેરીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આગ લાગવાનું કારણ હજુ સુધી સ્પષ્ટ નથી, પરંતુ આગ લાગવાના કારણે વનરાજીને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું.